આજે આપણે બનાવશું મટર પનીરની સબ્જી, એકદમ ટેસ્ટી અને સિમ્પલ અને ઝટપટ બની જાય એવી. તો સૌથી પહેલાં આપણે એક પેન ગરમ કરીને તેમાં થોડુંક તેલ મૂકીશું ગરમ કરવા અને તેમાં આપણે પનીરના કટકા કરીને તળી લેવાના છે. હલકા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે અને ધીમી આંચે આપણે એને તળી લઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, વધારે ફૂલ ગેસ રાખશો તો પનીર બળી જશે અને ક્રિસ્પી પણ નહીં થાય. તો આપણા પનીરના ટુકડા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. અને જો તમારે એકદમ સોફ્ટ પનીર જોતું હોય તો તમે પનીરને પાણીની અંદર રાખી દેવાના છે. હું પાણીની અંદર નથી રાખતી, કેમ કે મને ક્રિસ્પી પનીર ગમે છે. તો આપણા પનીર બધા તળાઈ ગયા છે, હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે જે આ તેલ વધ્યું છે પનીર તળતા, એ જ તેલમાં આપણે ડુંગળી તળી લેવાની છે. સરસ રીતે એકદમ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. સાથે તેમાં આદુ લસણ આપણે એડ કરી દઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે લસણને સ્કીપ કરી શકો છો અને ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીને તો પણ તમે સ્કીપ કરી શકો છો. જો તમારે ડુંગળી ન નાખવી હોય તો તમારે આમાં થોડોક ચણાનો લોટ એડ કરી દેવો. હવે આપણે એમાં ટમેટાં એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર આપણે એને ચડવા દેવાનું છે. તો હવે બે મિનિટ પૂરતું આપણે એની ઉપર ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. હવે આપણે ખોલીને જોઈ લઈશું તો આપણા સરસ મજાના કાંદા ટમેટાં ચડી ગયા છે. હવે આપણે એક મિનિટ માટે એમને રહેવા દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ કરીને આની આપણે ગ્રેવી કરી લેવાની છે. હવે એની જ પેનમાં આપણે થોડું તેલ મૂકીશું. તેમાં તજ, લવિંગ અને એલચી એડ કરવાના છે. અડધી ચમચી જીરું લેશું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર લેશું. સ્વાદ પ્રમાણે લાલ મરચું લેવાનું છે. તમે તીખું ખાતા હોય તો તમારી પ્રમાણે તમે લઈ શકો છો. મેં અહીંયા દોઢ ચમચી લાલ મરચું લીધું છે અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લેશું અને બધું આપણે એને સરસ રીતે તેલમાં મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, નહીંતર મરચું બળી જશે. હવે આપણે જે કાંદા ટમેટાની ગ્રેવી બનાવી હતી એ આમાં એડ કરી દેવાની છે. ગ્રેવીને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે એમાં લીલા વટાણા એડ કરી દેવાના છે. લીલા વટાણાને મેં એક કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. જો તમે ગરમ પાણીમાં ન પલાળ્યા હોય તો તમારે એને વધારે ચડવા દેવા પડશે. એક કલાક તમે પલાળી રાખશો તો તમારે પાંચ મિનિટમાં જ શાક તૈયાર થઈ જશે. હવે આપણે એમાં પંજાબી શાકનો ગરમ મસાલો નાખ્યો છે અને અડધો કપ જેટલું દૂધ લીધું છે. જો તમારી પાસે મલાઈ હોય તો તમારે દૂધ ન નાખવું, તેની જગ્યાએ મલાઈ લેવી. મારી પાસે અત્યારે મલાઈ નથી તો મલાઈની જગ્યાએ મેં દૂધ એડ કર્યું છે અને સરસ રીતે આપણે મિક્સ કરીને થોડીક વાર ચડવા દેવાનું છે. હવે આપણે એમાં તળેલું પનીર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પનીરને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર એને ચડવા દઈશું અને બે મિનિટ માટે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું, એટલે ગ્રેવીનો ટેસ્ટ છે એ પનીર અને મટરમાં ચડી જાય. તો આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું તો આપણું સરસ મજાનું ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં કસૂરી મેથી ચોળીને નાખી દઈશું. બે હાથ વડે ચોળી લેવાની છે અને સરસ રીતે સબ્જીને મિક્સ કરી લેવાની છે. તો તૈયાર છે આપણી મટર પનીરની સબ્જી. અને ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે. તો હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રેસીપી તમે બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો અને કમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરીથી મળશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.